મહુવા તાલુકાની ગ્રામ પંચાયતોમાં ગેરકાયદેસર રીતે થયેલ સામાજિક ન્યાય સમિતિની રચના થતાં તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવાની માંગણી સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આજરોજ ભાવનગર જિલ્લાના મહુવા તાલુકા પંચાયત કચેરી ખાતે આજે વિવિધ અગ્રણીઓ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને તેમાં જણાવવામાં આવ્યું હતું કે મહુવા તાલુકાની ગ્રામ પંચાયતોમાં ગેરકાયદેસર રીતે થયેલ સામાજિક ન્યાય સમિતિની રચના થયેલ હોય તેવો આરોપ લગાવવામાં આવ્યો હતો, જે બાબતે તાત્કાલિક યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી સાથે આવેદનપત્ર આપવામાં આવેલ હોવાનું આજે સાંજના 4 કલાકે સામાજિક આગેવાન દેવેન્દ્ર ચુડાસમાએ જણાવ્યું હતું.
દિનેશ રાજ રાવલિયા, મહુવા લોકસેવક અને પત્રકાર એકતા પરિષદનો પ્રમુખ પણ છું.
તો આજે કઈ બાબતમાં રજૂઆત કરવા આવેલા?
આજે મહુવા તાલુકામાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિને ગ્રામ પંચાયતોમાં સામાજિક ન્યાય સમિતિમાં જે ગેરકાયદેસર નિમણૂકો કરવામાં આવી છે સભ્ય તરીકે અને અન્ય સમાજમાંથી કે ઓબીસી સમાજમાંથી એમાં નિમણૂક થયેલી એ રદ કરવા માટે અને નવેસરથી એસસી અને એસટી સમાજના લોકોને સમાવવા માટેની આ રજૂઆત ટીડીઓને કરવામાં આવી.
તો સાહેબે શું પરિસ્થિતિ આપ્યો?
આ સમિતિની રચનાઓ રદ કરી નવેસરથી રચનાઓ કરવામાં આવશે અને આવતા 10 દિવસમાં આ તમારો પ્રશ્ન ઉકેલી દેવામાં આવશે.
કદાચ ને આવનારા સમયમાં રિઝલ્ટ ન મળે તો તમે શું પગલાં?
કદાચ દસેક દિવસમાં કે 15એક દિવસમાં આનું પરિણામ નહીં આવે અને આવી પરિસ્થિતિ ઊભી રહેશે તો આ તાલુકામાં આંદોલનના એંધાણ વર્તાશે.